ડરવાની કોઈથી ડરવાની જરૂર નથી. હવે ગુંડા બુંડાનો તો તમે બધા નાશ કરી નાખ્યો, મૂળિયા કાઢી નાખ્યા છે. આજ ચૂંટણીમાં તમે જ બધા ગુંડા ઉથલાઈ નાખ્યા છે. હવે કોઈ ગુંડા વધ્યા જ નથી. હવે તો આપણે આપણે ઘરના ઘરના સેવી. મેં કીધું હવે તો શું કરવું, હવે આનો શું જવાબ આપવો? કેમ કે હું જે કહું એનો જવાબ એવો આવે કે બધા આમ જ કરે. તો મારે તો હવે હું ખરેખર બીજા કરતા અલગ છું, એની જેવો નથી, હું સારો માણસ છું, એવું મારે સાબિત કરવું હોય તો ક્યારે કરી શકું? તમે તક આપો તો કરી શકું ને. અને બીજો પ્રશ્ન ગામો ગામથી એવો આવ્યો કે ભાઈ એ તો બધું ઠીક છે, હાલો તમને મત દેવું, પછી પાછા દેખાહો કે પછી બધું આમના બાપા સીતારામ? કેમ કે ગામો ગામની સમસ્યા છે, જે માણસ ચૂંટણી જીતે ક્યાંય દેખાતા નથી. કામ તો આપણે એની પાસે હોય કે ન હોય, કરાવવું હોય કે ન કરાવવું હોય, કામ થાય કે ન થાય, ખાલી દેખાય, આમાં જોઈ ઘડીક વાત કરે તો મજા આવે. લોકો કઈ હદે નિરાશ થઈ ગયા કે બધા એ સરખા છે, કોઈ આવતું નથી, કોઈ કાંઈ પડી નથી. એટલે બધા આમ અંદરથી એવી આશા મૂકી દીધેલી કે હવે કોઈ એવો નેતા આવશે જે આપણને મળશે. આ પહેલી વખત એવું છે કે કેટલાય ગામમાં ગયો તો જોવાય નથી આવતું કેટલું માણસ છે, કેમ રહે છે, કેવું એ શું કરે છે, એને હું જરૂર છે. ભલે કામ ક્યારેક થાય, ક્યારેક નોય થાય, ક્યારેક અડધું થાય, ક્યારેક પૂરું થાય, એ તો બધું અલગ વાત છે. પણ હાવ આવે જ નહીં કોઈ ગામમાં, એ તો હાલે કેમ એ વાત? આ પહેલી વખત એવું છે કે હું ધારાસભ્ય તમારા આશીર્વાદથી બન્યા પછી બધાનો આભાર માનવાના, આગળ હવે આપણે શું કરવું છે એની ચર્ચા કરવા ગામમાં જાઉં છું તો ગામ લોકોને બધું પોતાપણું લાગે છે અને મને મજા આવે છે આવા હારા માણસ મળી. એક મહિના પછી આપણી વાતે હાટો ઢોલ કોણ વગાડે? ઢોલ તો ચૂંટણી પૂરતા જ હોય, પછી તો ઢોલ બંધ થઈ જાય. આ તો એની પછી ઢોલ વાગ્યા જ કરે છે, વાગ્યા જ કરે છે, તો નકરી મજા છે. એટલે હું તમારા બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભેસાણમાં આપણું કાર્યાલય જે રાણપુર રોડે હતું એ ચાલુ રાખવાના છીએ, એમના ચાલુ જ છે. એમાં થોડીક સુવિધા વધારવાની હું વેતરણમાં છું. 10, 12, 15 દિવસની અંદર એમાં થોડીક સુવિધા વધી જાય, એકાદ કોમ્પ્યુટર પ્રિન્ટર આવી જાય, અરજી બરજી થઈ જાય, ફોર્મ ભરાઈ જાય, ઓનલાઈનનું કંઈક કામ હોય, કાગળિયા લખાવવા હોય, નાની મોટી તમારે પ્રિન્ટો કઢાવવી હોય, સ્કેન કરાવવું હોય, સ્કેન કરેલા ડોક્યુમેન્ટને પાછી તમારે પ્રિન્ટ કરવી હોય, ઝેરોક્સ કરવી હોય, તો આવી બધી સુવિધા તમને મફતમાં મળી રહે, કાંઈ હેરાન ન થવું પડે, ખર્ચો ન કરવો પડે, એવી વેતરણ હું અત્યારે કરી રહ્યો છું. જ્યારે એ કાર્યાલય તૈયાર થઈ જાય ત્યારે હું જાહેર આમંત્રણ મારા ફેસબુકથી બધાને આપીશ. આખું ગામ આવે, બધાય આવે એવી મારી લાગણી છે. હું અત્યારથી એડવાન્સમાં મારું આમંત્રણ છે એ ચાલુ તો કદાચ અઠવાડિયે થાય, 15 દિવસે થાય, પણ જેથી સમાચાર મળે તેથી બધા આવજો ખરા, કેમ કે ઓફિસ તમારી છે, ધારાસભ્યનું તો ખાલી પાટિયું છે અંદર, પણ હકીકતમાં એના માલિક તમે છો. આવતા જતા રહેશો, હળતા મળતા રહેશો, વાતું ચીતું થતી રહેશે, ચાર પાંચ કામ થતા રહે, લાગણીનો વ્યવહાર આપણો હચવાતો રહે. તો આ મારું તમને બધાને આમંત્રણ છે. બીજી એક મહત્વની બાબત એ છે કે અનેક પ્રકારના હજારો લોકોને ખૂબ બધી આશા જાગી છે. તમે જોશો કે આ ચૂંટણી હું જીત્યા પછી આખા ગુજરાતમાંથી લોકોને એક આશા જન્મી છે નવી કે હવે કાંઈક અમારું કાંઈક કામ થાય, અને એના કારણે ખૂબ લોકો મને મળવા માંગે છે. ફોન એટલા બધા આવે છે, વોટ્સએપ એટલા બધા આવે છે, ઈમેલ એટલા બધા આવે છે, ટ્વિટર ઉપર એટલા બધા મેસેજ છે, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ, રૂબરૂમાં એટલા માણસો મળે છે. પછી મારી હારે જે જે રહેતા હોય હરેશભાઈ, જયસુખભાઈ, એનામાં એટલા બધા ફોન આવવા માંડ્યા છે કે ભાઈ ગોપાલભાઈ વાત ન થાય, હરેશભાઈને કહો તો એનામાં તે હવે બધું હેંગ થઈ જાય, એટલા બધા ફોન આવે છે. લોકોનો એટલો બધો પ્રેમ છે, એટલો બધો ભાવ છે. બધાને એમ છે કે ભાઈ આને મારે મળવું છે, વાત કરવી છે, કંઈક ચર્ચા કરવી છે, બે કાગળ બતાવવા છે, શુભેચ્છા આપવી છે, કોકે માનતા રાખી છે તો માનતાનું મને કહેવા માટે ઘણાને લાગણી ભરે, પણ બધે પોગાતું નથી. કેમ કે એટલો બધો બદુભાઈ બાપુ, એટલો બધો લોકોનો પ્રેમ છે કે કેટલાય પોગાય. અને વર્ષો પછી લોકોને કંઈક અંદરથી ભરોસો આવ્યો છે કે હવે કોઈક અમારી વાત સાંભળશે. એટલા વર્ષ સુધી ભાજપે ગળું દબી દીધું પબ્લિક. કંઈક બોલે એટલે ધાક ધમકી, જોજે હો પાછું, સીધું એ કીધું ફેસબુકમાં લોકો તો જોજે હો પછી પાછું જોજે પાછું, એમ ખબર છે ને આમ થઈ જાય તેમ થઈ જાય. ગામમાં કંઈક સ્કૂલ બનતી હોય, નબળું કામ થતું હોય, તમે અવાજ ઉઠાવો તો દબી દે. રોડ બનતો હોય, નબળું કામ થતું હોય, અવાજ કરો તો દબાવી દે. સસ્તા અનાજની દુકાન હોય, ત્યાં કંઈક તમને અનાજ ઓછું આવતું હોય, ખરાબ અનાજ આવતું હોય, સહેજ તમે એની હારે ખાલી લપ કરો ત્યાં દબી દે તો કૂપન બંધ થઈ જાય, હવે નથી દેવું, જ્યાં થાય કરી લે છે. અનેક જગ્યાએ આમ જનતાને દબાવવામાં, ધમકાવવામાં, મોઢું બંધ કરાવવાની કોશિશ ભાજપે વર્ષો સુધી કરી. આ પહેલી વખત એવું છે કે હવે લોકોને હિંમત આવી છે કે હવે બોલતા થયા છે. અને અહીંયા નહીં, બીજા જિલ્લામાં એમ કે ભાઈ માપમાં આવી જાય, વિસાવદર વાળી થાય હવે. એટલે વિસાવદર વાળી છે એ શક્તિનું પ્રતીક બની ગયું છે, તાકાતનું પ્રતીક છે. વિસાવદર વાળી શબ્દ શક્તિનું પ્રતીક છે. માણસ બોલતા થયા, અવાજ ઉઠાવતા થયા. આનાથી સારી વાત હોય કઈ લોકશાહીમાં? તમારા કારણે, તમારા બધાના એક મતના કારણે કરોડો લોકોના જીવમાં જીવ આવ્યો, હિંમત આવી, એ બહુ મોટી બાબત છે. માટે તમને શુભેચ્છા પાઠવું છું હું તો કે તમે બધાએ આટલું સારું કામ કર્યું છે. દોસ્તો, ગુજરાતના તમામ છેડામાં લોકો અત્યારે વિસાવદરનું નામ લેતા થઈ ગયા છે. વિસાવદર વાળી થશે, અવાજ ઉઠાવતા થઈ ગયા છે. તમે પણ થોડું થોડું બોલજો. હવે ક્યાંક અન્યાય થતો હોય, ક્યાંક અત્યાચાર થતો હોય, ક્યાંક ખોટું થતું હોય, તમારો હક ક્યાંકથી ઓછો થઈ જતો હોય, તમારું શોષણ થતું હોય, તો પહેલા તો તમારે બોલવાથી જ શરૂઆત કરવી પડશે. સીધો તો કોઈ માણસ આપણું બાવડું ચાલીને આપણને ન્યાય નહીં અપાઈ શકે. પહેલું પગથિયું છે આપણે પોતે બોલવું.
હું જ ન બોલું, મારી હારે ખોટું થતું હોય તો દુનિયા બીજો કોઈ માણસ મને મદદ ન કરી શકે. પહેલું કામ એ છે કે મારે બોલવું પડશે. હું તમને બધાને વિનંતી કરું છું કે આ મલકમાં ક્યાંય પણ ખોટું થતું હોય, અન્યાય થતો હોય, અત્યાચાર થતો હોય, ખોખારો ખાઈને બોલો. તમે સાચા હોવા જોઈએ. તમે સાચા હશો, તમે બોલશો, પછી કઈ માનો તકલીફ આવશે તો અમે તમને એમાં પૂરેપૂરો ટેકો કરશું, મદદ કરશું, ચાહે પોલીસ સ્ટેશન હોય, ચાહે મામલતદાર હોય, ચાહે કલેક્ટર હોય. પણ અવાજ ઉઠાવો, બોલતા શીખવું પડશે. ડરવાની કોઈથી ડરવાની જરૂર નથી. હવે ગુંડા બુંડાને તો તમે બધા નાશ કરી નાખ્યો, મૂળિયા કાઢી નાખ્યા છે આજ ચૂંટણીમાં. તમે જ બધા ગુંડા ઉથલાઈ નાખ્યા છે. હવે કોઈ ગુંડા વધ્યા જ નથી. હવે તો આપણે આપણે ઘરના ઘરના સેવી, હવે ક્યાંય કોઈથી બી જવાની જરૂર નથી. એટલે હું તમને બધાને પહેલી મારી મહત્વની વિનંતી એ છે કે બોલજો, અવાજ ઉઠાવજો. સરકારી કચેરીમાં જાવ કામ ન થાય તો બે વેણ ઊંચા અવાજે બોલતા શીખજો. પહેલી પહેલી વાર બોલશો તો આપણને લવો ન વળે, કેમ કે વર્ષો સુધી બોલવા ન દીધા. પહેલી પહેલી વાર તો આપણે આમ જીવ નો હાલે ને જીભ નો હાલે. કોશિશ કરજો, બે વરમ રાગે પડી જવાનું છે. આપણે અવાજ ઉઠાવે એવા માણા બની જવાનું છે. સાહેબો જે આવે તે, કેમ કે કેટલા જિંદગીમાં કેટલી પેઢી સુધી લાચારી કરશો. તમે જુઓ કે 150 મામલતદારો બદલાય, 500 ટીડીઓ બદલાય, 50 કલેક્ટરો બદલાય, આપણી જિંદગી તો બદલાતી નથી. એવી ને એવી લાચારી ભરી જિંદગી જીવવી પડે. જ્યાં જોઈને આપણે હાથ જોડતા જ, આમ જનતાનું જીવન તો હાથ જોડવામાં પૂરું થઈ જાય. મામલતદારને હાથ જોડે, તલાટીને હાથ જોડે, ટીડીઓને હાથ જોડે, સરપંચને હાથ જોડે, ધારાસભ્યને હાથ જોડે, સાંસદને હાથ જોડે, કોક મોટો એન્જિનિયર આવે એને હાથ જોડે, સર્વે વાળાને હાથ જોડે, ટીવી વાળા. જાણે તો આપણે ત્યાં જિંદગી જ જીવવી છે હાથ જોડવા હાટું. 1000 હાથ વાળાને હાથ જોડી દીધા, વાત પૂરી થઈ જાય છે, પછી કોઈને હાથ નથી જોડવાના. આપણી તો કેટલી લાચારી છે. એટલે હું તમને વિનંતી કરું છું કે હવે એવું લાચાર જીવન આપણે જીવવું નથી. થોડું થોડું બધા બોલશે, થોડો થોડો બધા અવાજ ઉઠાવશે, હક અધિકાર માટે બધા થોડા થોડા જાગૃત થશે ને તો ઘણો મોટો ફેરફાર આવશે. બાકી એક ધારાસભ્ય તો કઈ આમ જાદુની છડી નહીં ફેરવી શકે. વાત સાચી છે ખોટી છે? કઈ એક માણસ આમ છડી ફેરવી દેશે, આમ ફેરવી દીધું એટલે ભેસાણમાં ચમત્કાર થઈ ગયો, એવું થશે? બધાએ થોડું થોડું પોતાનો હકથી બોલવું પડશે. અમારા આગેવાન છે કિશોરભાઈ છે સાવલિયા, આ જયસુખભાઈ પાગડાલ છે, મુસાભાઈ છે, હબીબ બાપુ છે, બુધુભાઈ છે, બધા દિનેશભાઈ છે આપણે મહેન્દ્રપરાથી, બધા ઘણા બધા આગેવાનો છે, ભીખુભાઈ છે, બધા હજળ હજળ આગેવાનો છે, ગબરુભાઈ છે. તો બધા આગેવાનો આપણી હારે છે. કાંઈ પણ તકલીફ હોય, સમસ્યા હોય, આગેવાનો ધ્યાન ધરો. આગેવાનોથી નહીં પતે તો અમે બધા અંદરો અંદર ચર્ચા કરીને મદદ કરશું. પણ આપણે બધા હવે સજાગ બની સાથે મળીને આગળ વધીએ એવી મારી લાગણી છે. જેમ તમે બધા છો એમ હું છું. ધારાસભ્ય બારાસભ્ય તો બધું ઠીક છે, હવે કહેવા પૂરતી પાટિયા લગાડવાની વાતો છે. હકીકતમાં જેવા તમે છો એવો હું છું. તમે એક નાના ઘરમાંથી આવો છો, હું એક નાના ઘરમાંથી આવું છું. તમે કંઈક નાની મોટી મહેનત મજૂરી કરો છો, હું અત્યાર સુધી મહેનત મજૂરી કરતો હતો. હવે તમારી જવાબદારી બદલી છે, વિધાનસભામાં મજૂરી કરીશ, પણ છે તો મજૂરી છે મારા ભાગમાં તે.
તો તમારે એવું ન રાખતા કે આ કોઈ બહુ મોટી તોપ છે. જેવા તમે છો એવો ને એવો હું છું. તમે મારી હારે વાત કરો, મને તમે ગોપાલ કહીને બોલાવો, તો આપણને એમાં કાંઈ ઉપાધિ વાળું છે અને મજા મજા છે. ધારાસભ્યશ્રી કહેવાની જરૂર નથી. શહેરના ધારાસભ્ય ભાઈ એવું બનવું જ નથી, મોટી તોપ, માપના રહેવામાં મજા છે. એટલે તમારા ભાઈ તરીકે, તમારા દીકરા તરીકે હું તમારી હારે વ્યવહાર રાખવા માંગુ છું. આપણે એ વ્યવહારથી કામ કરશું. મારાથી ક્યારેક કંઈક જાણતા અજાણતા ભૂલ થાય, ક્યારેક જાણતા અજાણતા કોક કામ ન થાય, ક્યાંક અધૂરું થાય, ક્યાંક પૂરું થાય, તો મોટું મન રાખજો, મને માફ કરતા રહેજો. કેમ કે મારી દાનત ખરાબ નહીં હોય. ક્યારેક ઓછું થાય, ક્યારેક નહીં થાય, પણ મારી દાનત એમાં ખરાબ નહીં હોય, એ વાતની હું તમને ખાતરી આપી શકું એમ છું કે ખરાબ દાનત નહીં થાય. ક્યારેક હું એવું તો નહીં કહું કે જાદુન છડી વાળો માણસ આવી ગયો છું, શક્તિમાન સિરિયલ આવતી પેલા એ જે ધારે કરી નાખતો, આપણે એવા નથી. એટલે હું તો તમને એટલી ખાલી વિનંતી કરું છું કે તમારે મારું ધ્યાન દોરવાનું છે, તમારે મને માર્ગદર્શન આપવાનું છે, તમારે મારું ઘડતર કરવાનું છે, તમારે મને શીખવાડવાનું છે. જેવો નેતા તમારે જોતો હોય ને જેવડો મોટો નેતા જોતો હોય એવડું તમારે મને શીખવાડવાનું છે. આપણે નથી છોકરાને ડોક્ટર બનાવવો હોય એ રીતનો તૈયાર કરતા, શિક્ષક બનાવવાનો એ રીતનું ભણાવતા, એમ તમારે ગોપાલ ઇટાલિયાને જેવડો નેતા બનાવવાની ધારણા મનમાં હોય ને એવડું ઘડતર તમારે પોતાએ મારું કરવું પડશે, શીખવાડવાનું છે. નાની મોટી કાંઈ જાણતા અજાણતા આગેવાનો મારી ભૂલ થઈ હોય ધ્યાન દોરવાનું છે, મોટું મન રાખવાનું છે. પણ એવું ન હોય કે આમાં નાના કામની મોટી સજા મળી જાય, કેમ કે અમે નવાણિયા છીએ આમ હાવ, એટલે નવાણિયા કૂટાઈ ન જાય એનું કંઈક ધ્યાન રાખજો પાછા. કેમ કે ઓલા ભાજપ વાળા મોટા મગરમચ્છો છે, હારા 40 વર્ષથી વળ ખાય રાજકારણમાં, બરાબર છે. હું તો પહેલી વારમાં આવ્યો છું એટલે અમારે એ ઉપાધિ ને બાંધવાનું આમે કેવડું છે. પણ તમે બધા આશીર્વાદ આપજો, પ્રેમ આપજો, લાગણી આપજો. સામે હું મારી જવાબદારી ક્યારેય ચૂકીશ નહીં. કામ ક્યારેક ઓછું થાય, ક્યારેક વધુ થાય, પણ મારા સ્વભાવમાં, સમજણમાં, તમારા પ્રત્યેના પ્રેમમાં ક્યારેય ફરક નહીં પડે. એ મારી જવાબદારી છે, કેમ કે તમે મારું આખા ગુજરાતમાં માન વધારવાનું કામ કર્યું છે, તમારા કારણે અમારું હાલી ગયું છે. એટલે એ બાબતનો હું તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. અમારી બહેનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભલે એ આ વાહે બેહીને સાંભળે છે, પણ એનો ઘણો આભાર કે બહેનોએ અમને ખૂબ આશીર્વાદ આપ્યા, એટલા બધા પ્રેમ આપ્યો. ગામડે ગામડે હું ચૂંટણી પહેલા જતો હતો તો બહેનોને બહુ હરખ હતો. આ જયારે ઉમેદવાર જાહેર છે ત્યારે જ એટલો હરખ હતો કે આ છોકરો કઈ ખારો માણસ છે, આપણા છોકરા જેવડો છે. એટલે એ વાતનો વધારે હરખ હોય કે આ તો આપણા સંજય જેવડો જ છે એમ લાગે. અને હો હો ના છોકરા જેવડા લાગે, અથવા દીકરી હોય તેની હારે હરખા, આ તો હારો એવડો જ છે કે લે. એટલે એમાં બધાને બહુ ગમ્યું એમ, અને મને મજા આવી કે હારું ભાઈ, આપણે દીકરા જેવા લાગ્યું એનાથી હારું શું હોય. ધારાસભ્ય બારાસભ્ય તો આમાં શું છે, કાલ ટર્મ પૂરી થઈ જાય તો વાળી પાછા માજી ધારાસભ્ય થઈ જાય. માજી દીકરો તો ન થાય, દીકરો તો અખંડ રહે એમનામ ઠેઠ સુધી. એટલે બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા આગેવાન હરેશભાઈ, અમારા આગેવાન ભાઈ જયસુખભાઈ, હબીબ બાપુ, બધાએ ખૂબ મહેનત કરી. મુસાભાઈ, કેટલું બધું તો પ્રેશર હતું. ભાજપે તો ગુંડા મોકલ્યા હતા, બ્લેકમેલિંગ હાલતું હાવ કે આમ કરશો તો આમ કરી નાખું ને આમ નહીં કરો તો આમ કરી નાખું. આવી હાવ એટલે હાવ હલકી વાત હાલતી.
એની વચ્ચે ટક્કર લઈને તે ગામે ગામથી આમ આદમી પાર્ટીને સપોર્ટ કરાવડાવ્યો છે, મને સપોર્ટ કરાવડાવ્યો છે, બદલ હું સૌનો વિશેષ ફરીવાર છેલ્લી વાર આભાર વ્યક્ત કરું છું. આવી રીતે આપણે મળતા રહેવું, વાત કરતા રહેવું. કાર્યાલય ખુલે ત્યારે આવજો, પછી આવરો જાવરો રાખજો. બધા એનો હૃદયપૂર્વક આભાર. મારા ધવલભાઈનું નામ રહી ગયું છે, એ ભાઈ અમારા ધવલભાઈ જ મેન માણસ છે આખા ભેસાણના. કેમ કે સરકારી માણસો સામે હજળબમ થઈને બોલીએ કે ભાઈ માણસ એક છે. અત્યારે તો એ સમજો 35% વકીલ તો છે જ તે, હવે 2 વર્ષમાં 100% વકીલ થઈ જવાના છે. એટલે ધવલભાઈ કથિરિયાનો આપણે વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ. બધાને મારા નમસ્કાર, પ્રણામ. ભારત માતા કી જય, જય જય ગરવી.